ભવ્ય ભાગવત કથા. મારા સીતારામ બાપુએ મને દીકરી માની હતી. વર્ષોથી અમારો નાતો છે. રત્નેશ્વરી દેવીની દર વર્ષે પૂજ્ય ભૂપત બાપુ કથા કરાવે છે. આ વર્ષે મકવાણા પરિવાર દ્વારા આવું ભવ્ય આયોજન મોરબીના આંગણે થયું. બહુ રાજીપો વ્યક્ત કરીએ. વ્યાસપીઠ પર મારા શિષ્ય રત્નેશ્વરી દેવી, ભાઈ શ્રી બ્રિજેશભાઈ જયરાજસિંહ બાપુ, મારા રાજુ બાપુ, બધાય મોરબીના લોકોને હું ધન્યવાદ આપું છું. એક સામાન્ય પરિવારને, એક દીકરીને તમે ખૂબ પ્રેરણા અને પ્રોત્સાહન દીધું છે. મારા મોરબીના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ધાર્મિક આગેવાનો, ગોપી મંડળો, મહિલા મંડળો, ગરબી મંડળો, બધાયનો ખૂબ આભાર માનું છું. મકવાણા પરિવાર ભગીરથભાઈનો છે. આ ખોડિયું પંચભૂતનું બનેલું છે. જેમ જૂની રેલવે સ્ટેશન હોય, મુસાફરની ટિકિટ પૂરી થઈ જાય, ઉતરી જાય, નવું સ્ટેશન આવે, એમાં ખોડિયું બદલાવાનું છે. આત્મા તો અમર છે. એટલું જ કહેવાનું કે ભગવાને મનુષ્ય અવતાર દીધો. કોઈ વયું જાય તો પાછળ એની નિંદા નહીં કરવાની ને એની રોવી નહીં. થાય તો ચકલાને ચણ નાખવી, કૂતરાને બિસ્કિટ નાખવા, મેડિકલ કેમ્પ કરવા, કોઈ છોકરા જમાડવા, કોઈ દીકરીઓને કન્યાદાન દેવા, એકાદું ઝાડવું વાવવું, ગરીબ માવતરની સેવા કરવી, એ જ અમારી સાચી શ્રદ્ધાંજલિ હશે, એ જ અમારો ભંડારો હશે. એટલે મને ખૂબ રાજીપો છે. ઘણા ભગવાને કામ કરાવ્યા. સીતારામ બધાને. અમારા પૂજ્ય ભૂપત બાપુએ આમ આ ભંડારો ખોલ્યો, મકવાણા પરિવાર ભગીરથભાઈનો, પૂજ્ય જયરામ બાપુ, બધા દીકરાઓને ધન્યવાદ આપું છું. મને ડૉક્ટર એક મહિનો બોલવાની ના પાડીશ, પણ અમારા રવિ બાપુ બધાનો આગ્રહ હતો કે મારી તમારે આવવું પડશે. મેં કીધું એક સેકન્ડ આલીશ ને તો એ ઓક્સિજન ઘટશે, પણ મેં લાઈવને છેલ્લો ઘૂમરો તો મારતી આવું. એ એક નાનકડી કડી ગાવ ભાઈ, બોલાશે નહીં, શ્વાસ ચડી જાય, ઓક્સિજન ઘટે, પણ દવાખાના ફેરી કરજો.
જૂનું જૂનું લાગે, બહુ રે સમજાવ્યું તો એ નવું પિંજરું માંગે. આપે નવું પિંજરું બધાને લેવાનું છે, પણ સત્કાર્ય કરો, કોઈની આગા પાછી ન કરવી. રોજ સવારમાં ઉઠીને ભગવાનનો આભાર માનો, રાતે માનો, તો લખ ચોરાસીમાં ક્યાં વયા જાવ ખબર નહીં પડે. અમારા પૂજ્ય ભૂપત બાપુ, અમારા રવિ બાપુ, માતાજીના આગ્રહથી હું અહીંયા આવી છું. મકવાણા પરિવાર અહીંયા જેટલા બેઠા, નાના મોટા ભૂદેવો, બ્રહ્મદેવો, અહીંયા મોરબીના ઝાડવા, પંખી, છોડવા, બધા એનો આભાર માની. સિયારામમય જગ જગ જાની કરું પ્રણામ, જોરી જુગપાની. વારંવાર અવતાર દે તો મને મોરબીમાં જ દેજે. જય સિયારામ.